ધારીના ધીતલા ગામે કુદરતની અજીબ કમાલ પાંચ પાનના બિલવપત્રના ત્રણ દુર્લભ વૃક્ષો જોવા મળ્યા ખેડૂત ઉકાભાઈ ભટ્ટી દરરોજ પાંચ પાનના બસોથી ત્રણસો બિલવપત્ર ઉતારી શ્રદ્ધાળુઓને ફ્રીમાં આપે છે દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન બિલવપત્ર લેવા શિવ ભક્તોનો ભારે ધસારો જોવા મળે છે પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને બિલ્વપત્ર ચડાવવાનો અનોખો મહિમા હોય છે બિલ્વપત્ર ભગવાન ભોળાનાથના પ્રિય માનવામાં આવે છે શિવપુરાણમાં તેનો ઉલ્લેખ કરાવ છે બિલ્વપત્ર શિવનું સ્વરૂપ છે અને તેની પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે સામાન્ય રીતે બિલ્વપત્રમાં ત્રણ પાન હોય છે જ્યારે ભાગ્યે જ જોવા મળતા પાંચ સાત નવ અને અગિયાર પાનના બિલ્વપત્ર દુર્લભ માનવામાં આવે છે ત્યારે ધારીના દિતલા ગામે આવેલા એક વાડીમાં દુર્લભ એવા પાંચ પાનના ત્રણ વૃક્ષ આવ્યા છે શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો આ પાંચ પાનના બિલવપત્ર લેવા માટે આવે છે ત્યારે ખેતી કામ કરતા ઉકાભાઈ ભટ્ટી જે ખેડૂતની વાડીમાં દુર્લભ પ્રકારના બિલ્વપત્રના ત્રણ વૃક્ષો આવેલા છે ત્રણ વૃક્ષો પર પાંચ અને સાત પાનના બિલવપત્ર આવ્યા છે ખેડૂત ઉકાભાઈએ જણાવ્યું હતું કે પહેલા ત્રણ પાન જ બિલ્વપત્ર આવતા પરંતુ બે ત્રણ વર્ષથી અને સાત આઠ વર્ષોથી પાંચ પાનના બિલવપત્ર આવે છે આ ત્રણ વૃક્ષ પર મોટા ભાગે પાંચ પાનના બિલ્વપત્ર જોવા મળે છે કુંદ હિન્દુ સમુદાય ઉમારા રમન કરુનાયન પરને કરુ કૃપા મર્દન મયન શ્રાવણ માસમાં બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ઉકાભાઈ ભટ્ટીની વાડીએ આવ્યા છીએ આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી શિવજીની અનન્ય કૃપાથી એક જ વૃક્ષ છે એમની અંદરથી અગિયાર મુખ સુધી પાન મળેલા છે શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે એકવી મુખી બિલ્વપત્રથી પૂજા કરી હતી પણ એ બહુ દુર્લભ છે આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર ડીટલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે અગિયાર મુખી બિલ્વપત્ર આપે છે પંચમુખી બિલવપત્ર આપે છે જેમ જેમ પર્સનમ પાપ નાશનમ શાસ્ત્ર તો એમ કહે છે કે બિલવપત્રનો પર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી બિલવપત્ર દ્વારા પૂજન કરવાથી ભગવાન શિવને અર્પિત કરવાથી પંચમુખ છે ભગવાન શિવ પંચાનંદ છે ભગવાન શિવ અખંડાનંદ છે એ બધાયમાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધાય સાધકોને અહીંથી એવી બિલવની સેવા મળે છે અને બિલવનું એવું પુણ્ય છે કે એમના સ્પર્શ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે અર્થમાં કહેવાનો મારો ટૂંકો અર્થ એવો છે કે બહુ ટૂંકમાં કહું તો મહાદેવજીની કૃપા બધાને પ્રાપ્ત થાય એ અર્થે અહીંયા અનન્ય મહિમા કરવામાં આવ્યો છે એક એક પર્ણનો તણપાનનો તો એવો મહિમા કર્યો છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિઆયુધ્યમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સહારકમ મેઘ બિલો શિવાર પરમસ્તુ ત્રણ જન્મના દોષોને દૂર કરનાર ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પ્રતિકરૂપ સામાન્ય બીલુપત્રમાં પછી બહુ એવું નહીં કરું કે આ મળે કે ન મળે ભગવાનની પૂજામાં બિલુ ભેમ ઠાકોરજીની પૂજામાં

અને શ્રાવણ માસમાં બિલ્વપત્ર મેળવવા માટે શિવ ભક્તો વાડીએ આવી આ દુર્લભ બિલીપત્ર નિઃશુલ્ક લઈ જાય છે તેમજ અમદાવાદ રાજકોટ વડોદરા અને સુરતના ભાવિકો પણ આ બિલીપત્ર મંગાવે છે પાંચ પાન ત્રણ પાનનું બિલીપત્ર ભગવાન શિવના ત્રિશુલનું પ્રતિક છે અને ઘણા લોકો શિવજીના ત્રિનેત્ર સાથે પણ સરખાવે છે લોકોની માન્યતા પ્રમાણે બિલીપત્ર બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું પ્રતિક છે જ્યારે પાંચ પાનનું બિલીપત્ર ભગવાન શિવના પાંચ મુખનું પ્રતિક માનવામાં આવે છે શિવના પાંચ રૂપો સઘાજાત વામદેવ અઘોર તત્પુરુષ ઈશાન તેમજ તત્વ એવા પૃથ્વી જળ અગ્નિ વાયુ અને આકાશનું પ્રતિનિધિત્વ કરે છે હવે મારું નામ ભટ્ટી ગામલા તાલુકો ધારી હવે એક ઝાડ બિલીનું મારીને ભોળાનાથની કૃપાથી મારીને ઊજ્યું છે અને આવું ઝાડ ભાગ્ય દુર્લભ હોય ત્યાં પંચમુખી પાન હોતા નથી પણ મારીને એક ઝાડ ઊજ્યું છે એટલે માણસો દર રવિવારે આડે દિવસે શ્રાવણ મહિનામાં બધા પાન લેવા આવે છે અને બધાને હું પાનનું એક ઝબલું આપું છું કોઈ સ્વાર્થ નથી રાખતો દાદાની કૃપા છે એટલે બધાને પાન આપું છું અને હું દર સોમવારે જંગલના જે તીર્થો છે બાણેશ છે પાત્રેશ્વર છે હાથ છે દોણેશ્વર છે ત્યાં બધે હું દર સોમવારે પાન લઈને જાઉં છું અને હું મારા હાથે પાન ચડાવું છું અને ત્યાં સેવકો કોઈ મળે સાધુ સંતો એને બધાને આપું છું અને બધે પાન ચડાવે છે દરરોજના કોઈ નક્કી દરરોજના પાનનું કોઈ નક્કી ન હોય કંઈક માણસો ઝાઝા આવે કંઈક એક માણસો ઓછા આવે એટલે પચીસ ત્રીસ જબલા અમે બનાવી રાખી અને ઘરે હાજર હોય ન હોય તો એનાથી ઘરે જ પાનને મળી જાય છે કોઈને ધક્કો થતો નથી દાદાની દયાથી એમાં હવે પાંચ પાન મળ્યા આવવા એટલે આખું ઝાડ જ પાંચ પાન નું થઈ ગયું છે એ દાદાની એટલી કૃપા તો જ આપણે ઉગે થોડું ઉગે અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ